નમામિ શ્રી બાલકૃષ્ણમ યશોદોત્સંગલાલિતમ પૂતના સૂપયપ્પાન રક્ષિતા શેષ બાલકમ. ભગવત પ્રાગટ્ય સમયના 8.5 શ્લોક. અથ સર્વગુણોપેતઃ કાલ પરમશોભનાઃ યૈર્વાજન જન્મર્ક્ષ સાંતર્ક્ષ ગ્રહતારકમ. પછી અજન્માથી જેમનો જન્મ થયેલ તેમનું નક્ષત્ર, જેમાં નક્ષત્રો, ગ્રહો અને તારાઓ શાંત હતા તેવું થયું. પરમ ભગવાનને શોભાવનારો સર્વગુણવાળો કાલ થયો. દિશા પ્રસેર દુર્ગગનમ નિર્મલો ડુગણોદયમ મયી મંગલ ભૂઈષ્ટ પુરગ્રામ વ્રજાકરા. દિશાઓ પ્રસન્ન થઈ, આકાશ નિર્મલ તારાઓના સમૂહના પ્રકાશવાળું થયું. ભૂમિ જેમનામાં ઘણા મંગલો છે તેવા શહેરો, ગામો, નેસડાઓ અને ખાણોવાળી થઈ. નદ્ય પ્રસન્ન સલીલા રુદા જલરુહસ્યાઃ દ્વિજાલી કુલસન્નાદ સ્તબકા વનરાજયાઃ. નદીઓ સ્વચ્છ જળવાળી થઈ, ધરાઓ કમળની શોભાવાળા થયા. વનની હારો પક્ષીઓ, ભમરાઓના કુલોના અવાજવાળા પુષ્પના ગુચ્છાઓવાળી થઈ. વવૌ વાયુ સુખ સ્પર્શ પુણ્યગંધવહ શુચિ અગ્નયશ્ચ દ્વિજાતીનામ શાંતાસ્તત્ર સમિંધત. સુખ ઉત્પન્ન કરનાર સ્પર્શવાળો, પુણ્યગંધ ફેલાવનાર પવિત્ર વાયુ વાવા માંડ્યો અને તે સમયે દ્વિજાતિઓના શાંત અગ્નિઓ પ્રદીપ્ત થયા. મનાંસ્યાસન પ્રસન્નાની સાધુ નામ સુરદ્રુહામ જાયમાને જને તસ્મિન નેદુર્દુંદુભયો દિવિ. અસુરો જેઓનો દ્રોહ કરે છે તેવા સત્પુરુષોના મનો પ્રસન્ન થયા. જન્મ રહિતનો જન્મ થતા આકાશમાં દુંદુભીઓ વાગવા માંડ્યા. જગુ કિન્નર ગંધર્વા સુષ્ટુવો સિદ્ધચારણાઃ વિદ્યાધરાશ્ચ નનૃતુરપ્સરોભિઃ સમમ મુદા. કિન્નરો અને ગંધર્વો ગાન કરવા માંડ્યા, સિદ્ધો અને ચારણો સ્તુતિ કરવા માંડ્યા અને વિદ્યાધરો આનંદથી અપ્સરાઓ સાથે નૃત્ય કરવા માંડ્યા. મુમુચુર મુનયો દેવા સુમનાંસી મુદાન્વિતાઃ મંદમ મંદમ જલધરા જગુર્જુરનુસાગરમ. મુનિઓ અને દેવો આનંદવાળા થઈ પુષ્પોની વૃષ્ટિ કરવા માંડ્યા. વાદળાઓ સાગરની સમીપ મંદ મંદ ગાજવા માંડ્યા.
નિશીથે તમ ઉદ્ભૂતે જાયમાને જનાર્દને દેવક્યામ વિષ્ણુરૂપિણ્યામ વિષ્ણુ સર્વગૃહાશયઃ આવિરાસીદ યથા પ્રાચ્યામ દિશિંદુરિવ પુષ્કલઃ. જેમાં જનાર્દનનો જન્મ થવાનો સમય થયો, જેમાં અંધકાર મટી ગયો, તેવી મધરાત જ્યારે થઈ ત્યારે જેમ પૂર્વ દિશામાં પૂર્ણચંદ્રનો આવિર્ભાવ થાય તેમ વિષ્ણુના રૂપવાળા દેવકીજીના સર્વ ગુહાઓમાં શયન કરનાર વિષ્ણુનો આવિર્ભાવ થયો.